જોઈ લઈએ દેશ અને દુનિયાના તાજા મોટા સમાચાર. એ પહેલાં ચેનલમાં ના હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સુરેન્દ્રનગરમાં કલેક્ટર સહિતના અધિકારીઓ ઈડીની પલેટમાં, ટી પંદરસો કરોડના કૌભાંડની આશંકા. અરવલ્લી મુદ્દે આમ આદમી પાર્ટી પણ મેદાને, ખેડબ્રહ્મા મહાસંમેલન, દિલ્હી સુધી કૂચની ચીમકી. વાપીમાં પત્નીની હત્યા કરવાના કેસમાં આરોપી પતિને ફાંસીની સજા. અમારી એક જ માંગ, પુલિયા ચાલુ રહે. જામનગરમાં સાઢિયા પુલ નજીક સંખ્યાબંધ પરિવારની મહિલાઓ રસ્તા પર ઉતર્યા. જામનગરમાં ગમખ્વાર અકસ્માત, ટ્રકની અડફેટે માસૂમ બાળકીનું કમકમાટીભર્યું મોત, માતા-પિતા ગંભીર ઇજાગ્રસ્ત. અમરેલી ભાજપના ગઢ ચલાલા નગરપાલિકા ભડકો, આંતરિક વિવાદ વચ્ચે પ્રમુખ નયનાબેન વાળાનું રાજીનામું. દાહોદમાં જૂથ અથડામણમાં જૂની અદાવતમાં પાંચ રાઉન્ડ ફાયરિંગ, બે લોકો ઇજાગ્રસ્ત. રાજકોટમાં બ્રિજ બનતા પહેલા જ સ્લેબ બેસી ગયો, એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર સદનસીબે જાનહાનિ ટળી. વડોદરામાં ઠંડીનો પારો એક પોઈન્ટ છ ડિગ્રી ઘટીને બાર પોઈન્ટ છ ડિગ્રી, છતાં ઠંડીમાં સામાન્ય વધારો. જામનગર કેન્દ્ર સરકાર દ્વારા મનરેગા યોજનાનું નામ બદલવાના મામલે શહેર કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન, આઠની અટકાયત. મોડી રાત્રે અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર ઉભેલી લક્ઝરી પાછળથી ટ્રક ઘૂસી જતા એકનું મોત, પાંચને ઈજા. જુગારમાં દેવું થઈ જતા સ્કૂટર ચોરી કરવા માંડી, પાંચ મહિનામાં છ સ્કૂટર ચોર્યા, ગીરવી મૂકી દેતો હતો. વડોદરામાં હરણી લેક ઝોન દુર્ઘટના પીડિત પરિવારોને ન્યાય અપાવવા આપ દ્વારા દેખાવો, પીઆઈએલ દાખલ કરાશે. જામનગરના ધ્રોલ નજીક લતીપુર ગામની સીમમાં વાડીના મકાનમાં ચાલતી ધોળી પાસની કલબ ઝડપાઈ. સુરત એરપોર્ટ પરથી રેટ કરોડનો હાઇબ્રિડ ગાંજો ઝડપાયો, ડ્રગ્સ માફિયાઓને નવો પેંતરો. કારનો હોર્ન મારતા રસ્તે ચાલતા યુવકને ખોટું લાગ્યું, કાર ચાલક, તેની પત્ની અને ભાઈઓ પર પાઇપથી હુમલો. છોટા ઉદેપુરનો ઝોળીદાર વિકાસ ફરી એકવાર પાકા રસ્તાના અભાવે સગર્ભા ઝોળીમાં હોસ્પિટલ લઈ જવાઈ. સુરતના આરએફઓ સોનલ સોલંકીનું સારવાર દરમિયાન મોત, પતિએ જ ઘડ્યું હતું હત્યાનું કાવતરું. ગુજરાતમાં ભાજપનું ટેન્શન વધ્યું, ગાંધીનગરમાં હજારો ખેડૂતો દેખાવો કરશે, કિસાન સંઘે બાયો ચડાવી.